સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી શ્રી ઝાઝાવડા મહાદેવ મંદિરે હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. કાંકરેજ તાલુકાના વેપારી મથક થરામાં સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી શ્રી ઝાઝાવડા મહાદેવનું ઐતિહાસિક ગ્વાલીનાથ મહાદેવનું મંદિર આવેલ છે, જ્યાં શ્રાવણ માસમાં ભક્તોની ભારે ભીડ જામે છે અને રક્ષાબંધનના પવિત્ર દિવસે ધ્વજારોહણ કરવામાં આવે છે. સમગ્ર ગુજરાતમાંથી ભરવાડ સમાજના લોકો ગુરુગાદી અને ભગવાન ગ્વાલીનાથ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવે છે. આ મંદિર સમગ્ર ભરવાડ સમાજ ઉપરાંત તમામ લોકોના આસ્થાનું પ્રતીક છે. શ્રી ઝાઝાવડા ગ્વાલીનાથ મહાદેવના શિવલિંગની 5200 વર્ષ પૂર્ણ. જ્યારે ગોવાળો મથુરાથી દ્વારકા જઈ રહ્યા હતા ત્યારે રાજસ્થાનથી નીકળી અને પરણાસા, જે આજે બનાસના નામે ઓળખાય છે અને બનાસના કાંઠે હાલનું જે થરા ગામ છે ત્યાં રાત્રિ રોકાણ કરેલ અને રાત્રે ગોવાળોના વડા, જેને ઝાઝાવડા કહેવામાં આવે છે, ઝાઝા ગોવાળોના વડાએ ઝાઝાવડાને સ્વપ્નમાં શ્રી કૃષ્ણના દર્શન થાય છે અને શ્રી કૃષ્ણ તેમને કહે છે કે હવે દ્વારિકા આવવાની જરૂર નથી, દ્વારિકા તો દરિયામાં ડૂબી ગઈ, ત્યાં તમને તમારો કનૈયો નહીં મળે, પણ તમે જે જગ્યાએ રાત્રે રોકાણ કર્યું છે તે જગ્યાએ મથુરાથી દ્વારકા જતાં મારા હાથે જ સ્થાપેલું મારા વાલા નાથનું શિવલિંગ મળશે અને તમે હવે અહીંયા જ સ્થિર થઈ જજો. ભરવાડો આ જગ્યાએ સ્થિર થયા, જેથી આ ગામનું નામ સ્થિરા પડ્યું અને સ્થિર આ શબ્દોનો અપભ્રંશ થવાથી થરા શબ્દ અસ્તિત્વમાં આવ્યું. હજારો ભક્તો આ જગ્યાએ દર્શનાર્થે આવે છે અને સમસ્ત ભરવાડ સમાજ ગુરુગાદી શ્રી ઝાઝાવડા ગ્વાલીના જગ્યાના પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરી બાપુ, ગુરુ શ્રી શિવપુરીજી બાપુના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવે છે. અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે ભગવાન શિવજીના મંદિરમાં ભક્તો દર્શન કરવા ઉમટી રહ્યા છે. પરમ પૂજ્ય ધર્મ ધુરંધર શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર મહંત શ્રી ઘનશ્યામપુરીજી બાપુ, ગુરુ શ્રી શિવપુરીજી બાપુની પાવન નિશ્રમાં પ્રથમ સોમવારે લાખો બિલીપત્રનો અભિષેક કરવામાં આવી રહ્યો છે. આ પવિત્ર સ્થળે શ્રાવણ મહિનાના દર સોમવારે યજ્ઞ કરવામાં આવે છે, ત્યારે ચાલુ વર્ષે પણ ઊણ હાઈસ્કૂલના પૂર્વ આચાર્ય એવં શાસ્ત્રી BM Pandya, Shastri Jitubhai Joshi સહિત ભૂદેવોના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે સવારે 9થી સાંજે 4 કલાક સુધી હોમાત્મક લઘુરુદ્ર યજ્ઞ કરવામાં આવેલ. શ્રી મધુશિવ પ્રાથમિક શાળાના બાળકો, શિક્ષણગણ, ખેડૂત અગ્રણી અણદાભાઈ ચૌધરી, નગરપાલિકા કોર્પોરેટર રાયમલભાઈ પટેલ, બીવી રાવલ, ડાયાભાઈ સુથાર, પટેલ રાજુભાઈ, અણદાભાઈ, અંબારામભાઈ જોશી, કંડક્ટર સુખદેવભાઈ સહિત તાણાથરા નગરજનો વિશાળ સંખ્યામાં પધારી દર્શન કરી ધન્યતા અનુભવેલ. આ અંગે સંત શ્રી ભરતપુરી બાપુ, ગુરુશ્રી ઘનશ્યામપુરીજી બાપુએ જણાવ્યું, આ ઐતિહાસિક મંદિરમાં શ્રાવણ મહિનાના દર સોમવારે શિવલિંગ ઉપર લાખો બિલીપત્રનો અભિષેક કરવામાં આવે છે. શ્રી કૃષ્ણ ભગવાન મથુરાથી દ્વારકા જતા અહીં રોકાયા તેવા ઐતિહાસિક મંદિરે શિવલિંગ પર લાખો બિલીપત્રનો અભિષેક કરવામાં આવે છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ સાથે નટવર કે પ્રજાપતિ, થરા.
ઓમ નમઃ શિવાય, હર હર મહાદેવ. આ પવિત્ર શ્રાવણ માસની શરૂઆત થઈ ભગવાન વાલીનાથ મંદિર થરા ખાતે. બહુ વાલીનાથ મહાદેવનું મંદિર બહુ પુરાણું છે, બહુ જૂનું છે. એમ કહેવાય છે કે ભગવાન કૃષ્ણ જ્યારે વ્રજભૂમિ છોડી અને દ્વારકા પ્રણય કર્યું ત્યારે અહીં એક રાત રોકાઈ ગોવાળિયાઓ સાથે અને દ્વારકા ગયેલા, એટલે આ મહાદેવનું નામ પડ્યું છે ગ્વાલીનાથ મહાદેવ. અહીં દર શ્રાવણ માસની અંદર, દર સોમવારની અંદર લાખો બિલીપત્ર ભગવાન ગ્વાલીનાથના શિવલિંગ ઉપર ચડે છે. દૂધના અભિષેક થાય છે, જળ અભિષેક થાય છે. અહીં રાજ્યભરમાંથી સમસ્ત ભરવાડ સમાજ તેમજ અમારા બનાસકાંઠા જિલ્લાની ભાવિ ભક્તો અહીં લાખોની સંખ્યામાં દર સોમવારે દર્શન કરતા હોય છે. તેમજ ભગવાનના અહીં ચારે સોમવાર, રક્ષાબંધન અને જન્માષ્ટમીનો અહીં બહુ મોટો તહેવાર હોય છે. હાલ અમારા અહીં આ મઠના ગાદીપતિ પરમ પૂજ્ય 1008 મહામંડલેશ્વર ઘનશ્યામપુરીજી મહારાજ છે. એના આગળ શિવપુરી બાપુ હતા. એટલે એમ કહેવાય કે આ મઠ બહુ પૌરાણિક મઠ છે અને સમસ્ત ભરવાડ સમાજની ગુરુગાદી તરીકે અહીં ભારતભરની અંદર પ્રખ્યાત છે. ભગવાન વાળીનાથ બાપા ભોલેનાથ સમસ્ત વિશ્વનું, ભારત દેશનું અને ભરવાડ સમાજનું કલ્યાણ કરે, ખૂબ સુખ, શાંતિ, સમૃદ્ધિ આપે એવા ભગવાન વાળીનાથ ઝાઝાવડા દેવના સમસ્ત ભારત ખંડને આશીર્વાદ. કૃષ્ણ કનૈયા લાલ કી વાળીનાથ.